Audio Jungle.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
વિસનગર નગરપાલિકાની જનરલ સભા આજે એકત્રીસ સાત બે હજાર પચીસને ગુરુવારના રોજ પાલિકાના નવીન મકાનમાં પ્રમુખ ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પક્ષના નેતા અમાજી ઠાકોર સહિત પાલિકાના સભ્યો સહિત વિરોધ પક્ષના નેતા શામળભાઈ દેસાઈ અને કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા. અને આજની આ જનરલ સભામાં શહેરના વિકાસ માટેની ચર્ચાઓ મુખ્ય રહી હતી.
એવું ગોઠવવામાં આવેલું છે કે તમારે ત્યાંથી ઊભા થઈને બોલવું ના પડે. તમારે જે જે પણ કઈ રજૂઆત હોય એ આ સભાનું ડેકોરમ જળવાય એ રીતે તમારી સામે જે માઇક છે ત્યાં એક વખત દબાવશો એટલે ટોકની લાલ સ્વિચ ચાલુ થશે.
તેમ ટ્રેક્ટર આવી ગયો રોડમાં તો તો આગળ
એ ચાલુ થાય એટલે તમે એમાં તમારો અવાજ મૂકી શકશો. આપણે પાછળ બેસીને અને ગમે તેટલું ઝડપી બોલીશું, આખો હોલ ટોટલી સાઉન્ડ પ્રૂફ છે. તમે ત્યાં જેટલો અવાજ તીવ્રતાથી બોલશો, અહીંયા એટલું તીવ્રતાથી નહીં સંભળાય. જો તમે ધીમા અવાજે માઇકનો ઉપયોગ કરશો તો એની પ્રોપર તીવ્રતાથી સંભળાશે. બીજું, તમામ બે કોર્પોરેટની વિનંતી છે કે આપણે સ્થળ ઉપર બેઠા બેઠા જ બોલીશું. સ્થળ ઉપર સ્થાન ઉપર ઊભા થવાની કોઈ
સભાનું કામકાજ ભાઈ દંડકશ્રી.
અને મુદત વધારા અંગે મુદત વધારા અંગે પ્રમુખ સાહેબ, આપનું મારે ધ્યાન દોરવું છે, સીઓ સાહેબનું બેનું. એ માનો કે આપણે ઘણા સમયથી જે કોન્ટ્રાક્ટરનું કામ આપેલું છે અને લગભગ ઘણા કોન્ટ્રાક્ટના કામોમાં તો દસ દસ બાર બાર મહિના જેટલો લાંબો સમય થવા છતાં આ કોન્ટ્રાક્ટરો કામ પૂરું કરતા નથી.
હા, ના, હું નગરપાલિકા જનરલ નથી આવ્યો તો, પણ આપણે એનું
તો મારી આપ શ્રી જ્યારે શહેરના મેયર છો, સીઓ સાહેબ આપણા શહેરના ખૂબ જવાબદાર અધિકારી છે, તો જે તે કોન્ટ્રાક્ટરો હોય એમના કોન્ટ્રાક્ટરોના બોલાવીને મિટિંગ કરીને એમને કહેવું જોઈએ કે ભાઈ, જે પણ કામ તમને આપે એ સમય મર્યાદામાં પૂરું થાય એવો આપ સૌએ આગ્રહ રાખવો પડે.
હા, તેના માટે હું પૂછે ના મંજૂર કરાઈ ભરાઈ ભરાઈ મંજૂર. હા, એટલે ભરાઈ હા તો બોલો.
આમાં જે હું સૂચન કરું છું એમાં સત્તા પક્ષ કે વિપક્ષ એવું ના લો, પણ હું શહેરના હિતની વાત કરું છું. અને થોડુંક બીજું પણ પ્રમુખ સાહેબ આપનું ધ્યાન દોરવા માંગુ છું કે માનો કે આજે શહેરમાં જે સમસ્યાઓ જે છે એ તરફ આપ સીઓ સાહેબ બે બેઠા છો, તો હું નમ્રતાપૂર્વક આપનું ધ્યાન દોરવા માંગુ છું કે ફતેહ દરવાજા પટેલવાડી આગળ ચાર રસ્તા ઉપર છેલ્લા છ માસથી ગટર ઉભરાય છે. વારંવાર ફરિયાદ કરવા છતાં એનો ઉકેલ આવ્યો નથી. એવું જ બીજી લાઈન ઓડવાસના નાકે છેલ્લા છ મહિનાથી ઉભરાય છે, એનો પણ ઉકેલ આવતો નથી. બીજું મારે આપને એ કહેવું છે કે આપ જે કમ્પ્લેન નંબરો આપો છો જાહેરાતમાં, અને મારે કોઈનું નામ દેવું નથી, પણ ઘણી વખત આપ જે કમ્પ્લેન નંબરો આપો છો એ કમ્પ્લેન નંબરવાળા એ તો મોબાઈલ ઉપાડતા જ નથી. અને હું વિપક્ષ નેતા તરીકે ફોન કરતો હોઉં અને છતાં જો મારો ફોન ઉપાડવામાં ના આવે તો સામાન્ય આ શહેરની જનતાનો, સામાન્ય માણસનો તો પ્રમુખ સાહેબ આ એ તરફ આપનું ધ્યાન દોરવા માંગુ છું. એટલે આજે શહેરમાં મુશ્કેલીઓ છે, શહેરના લોકોની વેદના છે, એ વેદનાને હું વાચા આપું છું. આમાં કોઈ પોલિટિક્સ નથી, પણ આપ શ્રી ને સાહેબ શ્રી બંને બેઠા છો તો આ શહેરના ખાડાથી માંડીને, પાણીથી માંડી, સ્વચ્છતાથી માંડી અને એના પર સારી રીતે સાહેબ ધ્યાન અપાય અને આપ કર્મચારીઓને સૂચના આપો કે ભાઈ નગરપાલિકાના કોઈ પણ કોર્પોરેટરનો ફોન આવે, આપણે સમજી શકીએ છીએ કે એ કામમાં હોય તો ના ઉપાડે, એ બરાબર છે, પણ ફરીથી સામેથી એનો ફોન તો આવવો જ જોઈએ. આ નગરપાલિકાના આ લોકોને, આ છત્રીસ કોર્પોરેટરોને ગામની જનતાએ ચૂંટ્યા છે અને જો ગામની જનતાને વચ્ચે રહીને ફોન કરતા હોય તો લોકો વચ્ચે આ કોર્પોરેટરની છાપ કેવી પડે કે ભાઈ એક કર્મચારી, એટલે ક્યાંક ને ક્યાંક આપણી ક્ષતિ છે એ એમાં સુધારો કરો એવી આપ સાહેબને મારી બિલકુલ દિલથી વિનંતી છે. અને આ સમસ્યાનું નિરાકરણ હલ લાવો, આમાં કોઈ રાજકારણ નથી.
પ્રમુખશ્રી, જે કડા દરવાજે રામાપીર મંદિર આગળની જે લાઈન જે દબાઈ ગયેલી છે, વારંવાર પેલો કચરો અને માટીને નાખીને એને વારંવાર ખાડો પૂરવામાં આવે છે, છતાં પણ લાઈન ચોકઅપ, આખી લાઈન ચોકઅપ થઈ ગયેલી છે. તો એનું ઝડપી નિરાકરણ આવે તો જેથી કરીને ગામતળની જે સમસ્યા ગટર ઉભરાવાની છે એનું ઝડપી સોલ્યુશન આવે.
હિરેનભાઈ, એ જે પ્રશ્ન છે
ડાયવર્ઝનનો છે એ બી મને ખ્યાલ છે,
એટલે એના અંદર જાહેરનામું પડશે, એટલે આપણી જોડે એજન્સી તૈયાર છે, કેમ કે એ એ જે લાઈન છે એ એટલી ડેપ્થમાં છે, એ રોડ બંધ કર્યા સિવાય છૂટકો નથી.
ખ્યાલ ડાયવર્ઝનનો પ્રોબ્લેમ રહેશે,
આપણી જોડે એજન્સી બી જાહેરનામું પ્રસિદ્ધ થશે, એટલે વધારેમાં વધારે વીસ દિવસ વધારેમાં વધારે વીસ દિવસના અંદર એ કામ પૂર્ણ કરી દઈશું.
પણ કંઈક એના વિશે
અને મેન લાઈન છે.
આ મેન લાઈન
આજે તમારા સામળ કાકાએ જે ધ્યાન દોર્યું કે ચોકડી ઉપર જે ઉભરાય છે એ એ બધો જ સોર્સ ત્યાં થઈ જાય છે, એટલે પાછળ બેક મારે છે, અમને બી ખ્યાલ છે.
હા, લગભગ ત્રણ ત્રણ વોર્ડની લાઈન ત્યાંથી નીકળે છે.
પણ એક ટેકનિકલી કારણોથી થોડું લેટ થઈ રહ્યું છે, પણ એ બિલકુલ ટૂંક સમયમાં. બીજી વાત કે જ્યારે બી
ટેકનિકલ
વરસાદ બે ત્રણ બે ત્રણ દિવસના ગાળે આવે છે, કામ કરવા જઈએ છીએ, હવે એની ડેપ્થ સોળ સત્તર અઢાર ફૂટે છે, એટલે માટી કોલપ.
જે કરવા જેવા હતા ના મંજૂર કર્યા. ઠરાવ નંબર પંચોતેર અંગે હું આપશ્રીને સ્પષ્ટતા કરવા માંગુ છું કે ઠરાવ નંબર પંચોતેર કયા કારણથી ના મંજૂર કરવામાં આવ્યો અને ભૂતકાળમાં ભૂતકાળમાં આવા ઘણા બધા ઠરાવો આપણે મંજૂર કરેલા છે, તો આ પંચોતેર જરા કેમ ના મંજૂર કરવા આવ્યો એની મને થોડીક સ્પષ્ટતા આપો.
મારે કોઈ એની સ્પષ્ટતા નથી, હાલ યોગ્ય જણાતું નથી બોલવું. હાલના
એમ નહીં, પણ એમ નહીં, ભૂતકાળમાં પ્રમુખ શ્રી ભૂતકાળમાં ઘણા ઘણી જગ્યાઓ આપેલી છે, તો આ આ જે આ આપણે કારણ હોવું જોઈએ ને, કારણ કે આ ઓલરેડી એક એમનું ધાર્મિક સ્થાન છે, બરાબર છે, મુસ્લિમ ભાઈઓનું ધાર્મિક સ્થાન છે અને એ એમની ઓલરેડી બાલાપીરની જગ્યા છે, તો એ જે જગ્યા પૂરતું એ લોકોએ માગણી માગી છે ને એમાં તો ખાલી આપણે માત્ર કેટલું આપણે ઠરાવ જ કરવાનો હોય છે, જે તે નક્કી કરવાનું ને એ બધું કરવાનું, જે બધું નક્કી કરવાનું ને એ બધું પાવર્સ કોનું હોય છે? માન્ય કલેક્ટરશ્રીને. અને અહીંથી આપણે માનો કે દરખાસ્ત મંજૂર કરી મોકલીએ અને કલેક્ટરશ્રી એના એને એની કોસ્ટ એ નક્કી કરવા માટે જાય ત્યારે આ થાય છે. તો મારું શું કહેવું કે આપ યોગ્ય કારણ આપણે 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 જોડે તો કોઈ પાવર્સ નહીં, તો મારી બોર્ડને બધા વિનંતી છે તો આમાં કંઈક વ્યવસ્થિત વિચારવું જોઈએ.
કઈ વાત કરી આપણે આ મુદ્દા ઉપર પુનઃ વિચારણા કરી ફરીથી વિચારશું. હાલના મુદ્દે નેક્સ્ટ મિટિંગમાં આવી.
ચાર નંબર મંજૂર, પાંચ નંબર મંજૂર, છ નંબર મંજૂર, સાત નંબર મંજૂર. મંજૂર, સડસઠ મંજૂર, અડસઠ મંજૂર,
ઓગણસિત્તેર મંજૂર, સિત્તેર. અનુક્રમ નંબર એક થી ચૌદ અને સોળ મંજૂર. અનુક્રમ નંબર પંદરમાં ડેમોલેશન કરવાનું રહેશે.
પંચોતેર ના મંજૂર.
મંજૂર. સરકારશ્રીની યોજનાની અમલવારી કરવી, નકશાની મંજૂરી આવે તે અમલવારી કરવી, સોસાયટીના રસ્તા, કોમન પ્લોટ, પાણીના સ્ત્રોત ન નગરપાલિકાને સુપ્રત કરે તે અમલવારી કરવી.
ચાલીસ મંજૂર, એકતાલીસ મંજૂર, સ્થળ તપાસ કરી અમલવારી કરવી. બેતાલીસ ના મંજૂર, તેતાલીસ ના મંજૂર, ચુમ્માલીસ ના મંજૂર, પિસ્તાલીસ ના મંજૂર, છેતાલીસ ના મંજૂર, સુડતાલીસ મંજૂર, રૂપિયા ચાર હજાર સુધીના માનદ માનદ વેતન આપવું. અઠ્યાવીસ નંબર મંજૂર. ઓગણપચાસ સ્થળ તપાસ કરવી.
અડતાલીસ અડતાલીસ
પચાસ સ્થળ તપાસ કરવી. એકાવન મંજૂર, બાવન મંજૂર, ત્રેપન આઈપી નો પીઆઈ નો સાહેબનો અભિપ્રાય મેળવી કાર્ય કાર્યવાહી કરવાની રહેશે. ચોપન મંજૂર, પંચાવન રિપેરિંગ કામકાજ કરવું, એ રીતે મંજૂર કરવામાં આવે છે. છપ્પન મંજૂર, સત્તાવન ના મંજૂર, અઠ્ઠાવન મંજૂર, ઓગણસાઠ ના મંજૂર, સાઠ મંજૂર.
કચરો અને માટીને નાખીને એને વારંવાર ખાડો પૂરવામાં આવે છે, છતાં પણ લાઈન ચોકઅપ, આખી લાઈન ચોકઅપ થઈ ગયેલી છે. તો એનું ઝડપી નિરાકરણ આવે તો જેથી કરીને ગામતળની જે સમસ્યા ગટર ઉભરાવાની છે એનું ઝડપી સોલ્યુશન આવે.
હિરેનભાઈ, એ જે પ્રશ્ન છે
ડાયવર્ઝનનો છે એ બી મને ખ્યાલ છે,
એટલે એના અંદર જાહેરનામું પડશે એટલે આપણી જોડે એજન્સી તૈયાર છે, કેમ કે એ એ જે લાઈન છે એ એટલી ડેપ્થમાં છે એ રોડ બંધ કર્યા સિવાય છૂટકો નથી. આપણી જોડે એજન્સી બી જાહેરનામું પ્રસિદ્ધ થશે એટલે વધારેમાં વધારે વીસ દિવસ વધારેમાં વધારે વીસ દિવસના અંદર એ કામ પૂર્ણ કરી દઈશું.
ડાયવર્ઝનનો પ્રોબ્લેમ રહેશે, પણ કંઈક એના નીચે
અને મેન લાઈન છે એટલે તમારા સામળ કાકાએ જે ધ્યાન દોર્યું કે ચોકડી ઉપર જે ઉભરા છે એ એ બધો જ સોર્સ ત્યાં થઈ જાય છે, એટલે પાછળ બેક મારે છે, અમને બી ખ્યાલ છે.
હા મેન લાઈન લગભગ ત્રણ ત્રણ વોટની લાઈન ત્યાંથી નીકળે છે.
પણ એક ટેકનિકલી કારણોથી થોડું લેટ થઈ રહ્યું છે, પણ એ બિલકુલ ટૂંક સમયમાં. બીજી વાત કે જ્યારે બી વરસાદ બે ત્રણ બે ત્રણ દિવસના ગાળે આવે છે, કામ કરવા જઈએ છે, હવે એની ડેપ્થ સોળ સત્તર અઢાર ફૂટે છે, એટલે માટી કોલપ થઈ જવાના બી પ્રશ્નોને ડર હોય કામ કરતી વખતે, એટલા માટે થોડું લેટ થઈ ગયું. બાકી એ વસ્તુ ઝડપીમાં ઝડપી પતાવી દેવામાં આવશે જ્યારે બી પૂરું.
અને અને ફતેહ દરવાજા જે પટેલવાડી આગળ જે છેલ્લા છ મહિનાથી ગટર ઉભરાય છે ને, એનું પાણી જાહેર રોડ પર ભરાય છે. કાલે સીઓ સાહેબનો હું એમનો આભાર માનું છું કે કાલે એમને તાત્કાલિક જેસીબી મોકલ્યું અને જે ગંદકીના થર હતા એ આપણે એક તરફ કરાયા અને આજે એ સમયસર ભરાઈ જાય. પણ કેમ છ મહિના સુધી સાહેબ, હું આપની પાસે સ્પષ્ટતા માંગુ છું કે છ મહિના સુધી આ આ પાણીનો, અને અત્યારે તો પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, કેડિયા મહાદેવે જવાનો રસ્તો ત્યાં થઈને જ છે અને પબ્લિકને પારાવાર મુશ્કેલી પડે છે, જાહેર રોડ છે, તો એમાં શું છે સાહેબ? છ મહિના થયા અને ત્રણ વખત તો મેં કમ્પ્લેન જાતે લખાઈ છે, જે તે વિભાગમાં ત્રણ વખત કમ્પ્લેન તો મેં જાતે લખાઈ છે.
ગામતળની જૂની ગટરો ઉભરાવાનું મેન કારણ રામાપીરના મંદિરની લાઈન ચોકઅપ થઈ રહી.
જે આગળ બી મેં ચર્ચા કરી કે બધું જ પાણી મેન લાઈન રામદેવ મંદિર આગળ થઈ જાય છે, એટલે મેન લાઈન ચોકઅપ છે, એના કારણે પાછળ બેક મારે છે. અમને બી ખ્યાલ છે, ક્યાંક આપને બી ધ્યાને હશે વિષય, પણ એનું ઝડપીમાં ઝડપી નિરાકરણ લાવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. આપણી જોડે એજન્સી બી તૈયાર છે કે જેવું જાહેરનામું પ્રસિદ્ધ થાય અને પૂરા દિવસો મળી જાય છે તો તાત્કાલિક વિધિન પંદર દિવસ, વીસ દિવસ કહીએ પણ પંદર દિવસમાં કામ પૂર્ણ કરવા તૈયાર છે.
અને વોટર વર્ક્સમાં જે આપણે કચરાનો વેસ્ટ નાખીએ છીએ ને એ બધી તરફ ફેલાય છે, એટલે આપણા કર્મચારીઓ ત્યાં બી છે અને આજુબાજુ રેસિડેન્ટ વિસ્તાર છે, એટલે સાહેબ એ જે ઘન કચરાનું ત્યાં નાખીએ છીએ ને એની પણ જટિલ સમસ્યાઓ છે, કારણ કે એમાં મરેલા ઉંદરડા અને હાન તેન ના લારીઓમાં આવે છે અને ત્યાંથી પાણી પાણી આપણે છોડીએ છીએ, એટલે ક્યાંક નથી એ વિસ્તાર રેસિડેન્ટ વિસ્તાર છે, આપણા કર્મચારીઓ છે અને પાણી આખા શહેરને જાય છે, એટલે એ તરફ પણ આપણું ધ્યાન દોરું છું કે એનો પણ યોગ્ય નિકાલ થાય તેવી આપ સાહેબને અને સીઓ સાહેબને બંનેને વિનંતી કરું છું.
મરેલા કૂતરા હોય છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.